બ્રેકિંગ ન્યૂઝ, જ્ઞાનોત્સવ ત્રણ બે હજાર પચીસનો ભવ્ય પ્રારંભ.
શહેરમાં શાસ્ત્રી મેદાનમાં આયોજિત સીવીએમ દ્વારા જે જ્ઞાનોત્સવ અ, મહોત્સવનું ઉત્સવ અ, આયોજન કરવામાં આવ્યું છે, આ આયોજન અ, અહીંયા વિઝિટ કરવાની તક મળી. ખૂબ સુંદર સીવીએમના સ્ટુડન્ટ્સ તરફથી ખૂબ અ, વિવિધ પ્રોજેક્ટ્સ સાયન્સને લગતા, મેથેમેટિક્સને લગતા, અહીંયા લો ફેકલ્ટીના તરફથી મૂટ કોર્ટનું પણ આયોજન થયેલું છે. ફૂડ એન્ડ હોસ્પિટાલિટીના સ્ટુડન્ટ્સ તરફથી આખું ફૂડ કોર્ટનું આયોજન થયેલું છે. ખૂબ સુંદર આયોજન થયેલું છે. આ આવા આયોજન થકી જે યુવાનો છે, યુવા છાત્રો છે, વિદ્યાર્થીઓ, સ્કૂ- શાળાના વિદ્યાર્થીઓ છે, આ લોકોને પણ પોતાના ભવિષ્ય નિર્ધારિત કરવા માટે એક એક્સપોઝર, ખૂબ સુંદર એક્સપોઝર મળે છે. મારી સીવીએમના પ્રબંધકોને અ, આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. આ લોકોને પણ એક્સપોઝ અહીંયા એક્સપોઝર આપવામાં આવશે. તો આ એક ખૂબ સુંદર પહેલ છે, છેલ્લા ત્રણ વર્ષથી સીવીએમ દ્વારા આયોજિત થઈ રહી છે. આમાં વધુમાં વધુ વિદ્યાર્થીઓને પોતાના ટેલેન્ટને, ઇનોવેશનને શોકેસ કરવાની તક મળી રહી છે. આના થકી વિદ્યાર્થીઓમાં જે એક બંધારણમાં પણ આપણે આપેલું છે કે સાયન્ટિફિક ટેમ્પર ડેવલપ કરવાનું, આવો એક મૂળભૂત ફરજ છે બધાનો, તો આ મૂળભૂત ફરજમાં પણ સીવીએમનો અને આવા ઉત્સવોની ખૂબ ખૂબ અ, મોટો ફાળો આમાં રહેવાનું છે. તો સીવીએમને એકવાર ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આવા આયોજન ભવિષ્યમાં પણ કરતા રહે આવી હું વહીવટીતંત્ર તરફથી અ, એમને અપીલ કરું છું.